જય ભીમ. હરેશભાઈ ઘણી બધી વાતો કરી અને બાબા સાહેબ આંબેડકરની તો આપણે જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. આજે તમે ને હું જે સારા કપડાં પહેર્યા છે, દાગીના પહેરીએ છીએ, ગાડી, મોટરસાયકલ, બંગલા, સૂટ બૂટની જે જિંદગી છે ને, એ માત્ર ને માત્ર જો આભારી કોઈ હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આભારી છે. જો બાબા સાહેબ આંબેડકરે જન્મ ના લીધો હોત અને બાબા સાહેબ આંબેડકરે સંઘર્ષ ના કર્યો હોત અને સંઘર્ષના અંતે આ દેશનું જો સંવિધાન બાબા સાહેબ આંબેડકરે લખ્યું ના હોત ને, તો આજે આપણે આ તહેવાર પણ મનાવી ના શકત, હરેશભાઈ કીધું. એટલે આપણા જીવનમાં સિંચન જેને કર્યું છે એ માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકર છે, એની દેન છે. ભલે આપણે હિન્દુ ધર્મમાં અત્યારે આપણે બધા લોકો છીએ, પણ એ ધર્મ તો આપણને સ્વીકારતો નથી અને એના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના અંતિમ ક્ષણોમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કરેલો. આપણે બધા પણ ધીમે ધીમે બૌદ્ધ ધર્મ તરફ આગળ વધીએ એ પ્રયાસ કરીશું. આજના નવા વર્ષના, આમ તો ખરેખર આપણી દિવાળી તો ચૌદમી એપ્રિલ છે, ચૌદમી એપ્રિલ એ આપણી સાચી દિવાળી છે, પણ આપણે એક આ તહેવારના માનમાં આપણે બધા લોકો જોડાઈએ છીએ. આપ સર્વેને નવું વર્ષ ખૂબ ખૂબ લાભદાયી, સુખદાયી નીવડે એવી શુભેચ્છા. અને આવનારા નવા વર્ષમાં આપણે બધા લોકો જે બાબા સાહેબ આંબેડકરનું સપનું હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સંઘર્ષ અંદરો અંદર નહીં, પણ આપણા પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરવાની વાત બાબા સાહેબે કરી છે. એ દિશામાં આપણે ચોક્કસ બધા સાથે મળી આગળ વધીશું. આપણે બધા સાથે રહીએ છીએ એટલે નાના મોટા મનભેદ હોઈ શકે, મતભેદ હોય, પણ જ્યારે બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષની વાત આવે ત્યારે આપણે બધા એક મંચ ઉપર આવી અને એને વિચારધારાને આપણે આગળ ફેલાવવાનું કામ કરતા રહીશું. તમે લોકોએ મને જે બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વે મિત્રોને જય ભીમ, જય સંવિધાન, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બંધારણ વાળો માણસ કાયદાની કોઈ.